તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ પ્રભુ શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા મધ્યે દિવાળી જેવો માહોલ છે અને આખો દેશ જ્યારે ભગવા રંગમાં રંગાયું છે, ત્યારે આ અનેરા અવસર પર શ્રી વિશ્વકર્મા સમાજ ગુજરાતના અગ્રણીઓ પણ જોડાયા છે. આ રૂડા અવસરમાં સાથ આપવા શ્રી વિશ્વકર્મા સમાજના અગ્રણીઓ આ અનેરા અવસર પર સર્વ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે અને ભગવાન શ્રી રામની જય જયકાર બોલાવે છે. તો ચાલો મળીએ શ્રી વિશ્વકર્મા સમાજના અગ્રણીઓને અને શું કહે છે આ અનેરા અવસર વિશે.
જય શ્રી રામ, જય વિશ્વકર્મા. હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આજે ભારત દેશ સાથે સમગ્ર વિશ્વ રામમય બન્યું છે, ત્યારે આવતીકાલે આવતીકાલે બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સૌ દેશવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું છું.
જય જય શ્રી રામ. હું ડૉક્ટર શંકરભાઈ સુથાર, પ્રમુખ, નવપ્રગણ ગજ્જર સુથાર સમાજ. છેલ્લા પાંચસો ને પચાસ વર્ષથી અવિરત જે સંઘર્ષ ચાલી રહ્યો હતો તે સંઘર્ષ આપણા સ્વાભિમાન માટે અને ભારતીય સંસ્કૃતિને પુનઃ ઉજાગર કરવા માટેનો હતો. આજે એ ઐતિહાસિક ક્ષણ જ્યારે સાકાર થવા જઈ રહી છે ત્યારે બાવીસમી જાન્યુઆરીએ શ્રી રામલલાની પુનઃ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર થવા જઈ રહી છે, ત્યારે આપણે સૌ દેશવાસીઓ આપણા ઘરે ઘર ઘર દીવા પ્રગટાવી, મીઠાઈ વહેંચી અને એક દિવાળી જેવો માહોલ સર્જીએ અને ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી સ્વચ્છતા અભિયાનમાં જે આપણા ગામની અંદર મંદિર, દેવસ્થાનો અને જે શિવાલયો આવે છે તેમાં સ્વચ્છતા કરીએ અને આપણા સૌના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી છે તેનાથી જે અસંગઠિત અને પરંપરાગત રીતે પોતાના હાથથી અને પોતાના સાધન અને સામગ્રીથી જે વસ્તુઓ તૈયાર કરી હતા તેવા સમાજના પુનરુત્થાન માટે જે ભગીરથ કાર્ય કર્યું છે તેના માટે વિશ્વકર્મા બંધુ ગુજરાત સમાજ અને આખા ભારતના વિશ્વકર્મા બંધુ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય વિશ્વકર્મા, જય શ્રી રામ. આજના આ પાવનકારી પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ પાવન અવસરે એક વિશ્વકર્મા વંશજ તરીકે તો ખરી જ, પણ સર્વપ્રથમ એક હિન્દુ તરીકે સમગ્ર ભારત દેશના સર્વે હિન્દુઓને આજના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ.
પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે પ્રભુ શ્રીરામ તંબુ છોડીને ભારતની અંદર પોતાનું એક ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે અને એનો પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ અને હિન્દુત્વનો એક ઝંડો સમગ્ર ભારત દેશની અંદર લહેરાયો, એ આપણા દરેક માટે ખૂબ ગર્વની વાત છે. આજના સમયમાં આટલા વર્ષોના ઇતિહાસમાં આપણે એક ગૌરવશાળી પેઢી છીએ કે આ ક્ષણના સાક્ષી બનવાનો આપણે સૌને અવસર મળ્યો અને પ્રભુ શ્રીરામના એક ભવ્ય મંદિર નિર્માણ માટે પણ આપ સૌએ આ પળ માણી શક્યા, નિહાળી શક્યા અને દેશ આજે દરેક હિન્દુ જન આ વાતનું ગૌરવ રહી રહ્યું છે કે આટલા વર્ષોના સંઘર્ષ બાદ કેટલાય કારસેવકો, કેટલાય હિન્દુઓ એની પાછળ ભોગ આપ્યો છે, કેટલા લોકોએ મહેનત કરી છે અને આખરે આજે અંતિમ ક્ષણ આવી ગઈ કે પ્રભુ શ્રીરામ એના નિજ મંદિરમાં બિરાજમાન છે. તો સર્વે હિન્દુઓ અને સમગ્ર સમાજને હું પંચાલ યુવા સંગઠનના દરેક કાર્યકર્તા વતી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય વિશ્વકર્મા, જય જય શ્રી રામ.
સૌને જય વિશ્વકર્મા, જય શ્રી રામ. હું નીતિન રમેશભાઈ બદ્રકિયા ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ સાથે જોડાયેલો છું અને સમાજના ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. સમાજ સેવાના કાર્યમાં ખૂબ આનંદ આવે છે. ત્યારે સૌથી આનંદ સાથે જણાવવાનું મન થાય, આવતીકાલ એટલે કે બાવીસ એક બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે પ્રભુ શ્રી રામ એમના અયોધ્યા ખાતેના મંદિરની અંદર બિરાજમાન થવાના છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમગ્ર દેશવાસીઓને, સમગ્ર જનતાને અને ખાસ કરીને તમામ ભાઈઓ બહેનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આવો આપણે સૌ પણ આ રામમય વાતાવરણની અંદર રામમય બની અને સમગ્ર વિશ્વને આપણા ભારત દેશની જે પ્રભુતા છે, ભારત દેશની જે સંસ્કૃતિ છે, ભારત દેશ જે વિશ્વની અંદર વખણાઈ રહ્યો છે એની ફરીથી ઓળખ કરાવીએ અને સમગ્ર વિશ્વમાં ભારત દેશનો ડંકો વગાડીએ. સૌને જય શ્રી રામ.
સૌને સ્નેહભર્યા જય સિયારામ, જય વિશ્વકર્મા. સનાતન પેઢીઓથી ભરપૂર ઘણી સદીઓ બાદ બાવીસ જાન્યુઆરી સોમવારે અયોધ્યામાં આપણા સૌના આરાધ્ય દેવ રઘુવંશ ભગવાન શ્રી રામજીના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. ત્યારે હું આપ સર્વેને આ ઐતિહાસિક ઘડી આપણા જીવનકાળમાં આવી છે, રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આપ સર્વેને નમ્ર અપીલ કરું છું કે આપ સર્વે આ ઐતિહાસિક ઘડીમાં જોડાઓ અને શ્રી વિશ્વકર્મા દાદાએ જે આપણને આ શિલ્પકાર તરીકે આપણા દાદાને પૂજા કરીએ અને રામલલ્લાની આ ઐતિહાસિક ઘડીને આપણે માણીએ. સર્વે શ્રી વિશ્વકર્મા મંદિર ટ્રસ્ટ તરફથી હું નિમેશ સુથાર આપ સર્વેને આવકારું છું અને આ ઐતિહાસિક ઘડીને આપણે સૌ સાથે મળીને માણીએ એવી આપ સર્વેને નમ્ર અપીલ છે. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.